નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય છ પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન એકથી દસ દાખલાનું જોવાના છીએ. ચાલો આપણે શરૂ કરીએ. પહેલો દાખલો છે કે નીચેનાનું સાદુરૂપ આપતા કયો જવાબ આવે. અહીંયા આપણને એક સાદુરૂપની રકમ આપી છે કે એક પૂર્ણાંક એકના છેદમાં ચોવીસ ઓછા એક વત્તા સાતના છેદમાં છત્રીસ. હવે આને આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ, એક પૂર્ણાંક એકના છેદમાં ચોવીસ તો પચીસના છેદમાં ચોવીસ થયા, ઓછા અહીંયા એક છે એટલે છત્રીસ એકુ છત્રીસ. તો આપણે એને અપૂર્ણાંકમાં ફેરવીએ એટલે પચીસના છેદમાં ચોવીસ ઓછા છત્રીસ વત્તા સાત છેદમાં છત્રીસ. તો પચીસના છેદમાં ચોવીસ ઓછા છત્રીસ ઓછા છે ને વત્તા સાત છે એટલે ઓગણત્રીસ ઓછા થયા છેદમાં છત્રીસ. હવે લસા બોતેર લઈએ, બોતેર તો આને ત્રણ વડે ગુણીએ અને આને બે વડે ગુણીએ એટલે બોતેર થયા. તો પચીસ તેરી પંચોતેર, પંચોતેર ઓછા ઓગણત્રીસ દુ અઠ્ઠાવન. હવે પંચોતેરમાંથી અઠ્ઠાવન જાય એટલે સત્તર, સત્તરના છેદમાં બોતેર, આ આપણો જવાબ મળે, જે આપણને વિકલ્પ નંબર બીમાં આપેલો છે. આપેલ ભિન્નાત્મક સંખ્યાઓના અંશ અને છેદમાં એક જ સંખ્યા ઉમેરવામાં આવે તો, હવે અંશ અને છેદમાં બંનેમાં એક સંખ્યા ઉમેરવામાં આવે તો એ ભિન્નાત્મક સંખ્યા એ આપણો જવાબ આવશે વિકલ્પ ડી, કે નવી ભિન્નાત્મક સંખ્યા પહેલાંની ભિન્નાત્મક સંખ્યા કરતાં નાની કે મોટી હોઈ શકે. વિકલ્પ ડી આપણો જવાબ મળશે.
પ્રશ્ન ત્રણ છે, એક વાસણનો એક પંચમાંશ ભાગ પાણીથી ભરેલો છે. જો તેને પૂરું ભરવા માટે ચાલીસ લીટર વધુ પાણી જોઈએ તો વાસણની ક્ષમતા કેટલી? વીસ ટકા ભરેલો છે, એંસી ટકા ખાલી છે. હવે એંસી ટકા એ આમ પણ થઈ શકે પદ મૂકીએ એટલે એંસી એ ચાલીસ તો વીસે કેટલા? વીસ ગુણ્યા ચાલીસ ભાગ્યા એંસી, આઠ પંચા ચાલીસ, એટલે દસ લીટર વધારે જોઈએ. હવે ચાલીસ લીટર હતું અને દસ એટલે પચાસ લીટર થયું. ચાલીસ વત્તા દસ એટલે જવાબ આવશે આપણો પચાસ લીટર. વિકલ્પ સી આપણો જવાબ મળશે. પ્રશ્ન ચાર, નીચે આપેલી પદાવલીને સાદું રૂપ આપો. ત્રણના છેદમાં બે ગુણ્યા મોટો કૌંસ સાતના છેદમાં નવ ઓછા બેના છેદમાં ત્રણ વત્તા છગડીયો કૌંસ એકના છેદમાં ત્રણ વત્તા નાનો કૌંસ બેના છેદમાં ત્રણ ઓછા ચારના છેદમાં નવ, બધા જ કૌંસ પૂરા. તો આનું સોલ્યુશન કઈ રીતે કરાય? ત્રણના છેદમાં બે ગુણ્યા મોટો કૌંસ સાતના છેદમાં નવ ઓછા બેના છેદમાં ત્રણ વત્તા છગડીયો કૌંસ એકના છેદમાં ત્રણ વત્તા, હવે અહીંયા નવ લસા લઈએ એટલે આની પ્રક્રિયા કરીએ તો ત્રણ દુ છ, છમાંથી ચાર જાય તો બે, બેના છેદમાં નવ. હવે આપણે આની પ્રક્રિયા કરી નાખીએ. ત્રણના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં નવ ઓછા બેના છેદમાં ત્રણ વત્તા, અહીંયા પણ ત્રણ લસા લઈએ એટલે ત્રણ ને બે પાંચના છેદમાં નવ થયા. ત્રણના છેદમાં બે ગુણ્યા, હવે અહીંયા નવ લસા લઈ લઈએ એટલે પાંચ આવ્યા, સાતમાંથી પાંચ જાય તો બે, બે વત્તા પાંચ સાત, સાતના છેદમાં નવ.
સાતના છેદમાં નવ ઓછા બેના છેદમાં ત્રણ વત્તા પાંચના છેદમાં નવ. ત્રણ દૂને છ, એક વધ્યો એટલે છના છેદમાં નવ. ત્રણ દુ છ, ત્રણ દુ છ, જવાબ આવશે એક. આપણને જવાબ મળ્યો એક, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર જોવા મળે. દાખલા નંબર પાંચ, નીચેનાનો સાદુરૂપ આપતા શું જવાબ આવે? પંદર પૂર્ણાંક એક દૂતીયાંશ ઓછા મોટો કૌંસ બારના છેદમાં પાંચ ગુણ્યા પાંચના છેદમાં આઠ વત્તા નાનો કૌંસ સાત ભાગ્યા એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, નાનો કૌંસ પૂરો, મોટો કૌંસ પણ પૂરો, ગુણ્યા બે. આનું આપણે હલ કરીએ તો પંદર દુ ત્રીસને એકત્રીસના છેદમાં બે ઓછા મોટો કૌંસ, અહીંયા ગુણાકાર છે એટલે પાંચ પાંચને ઉડાડી દઈએ. હવે અહીંયા ચાર તેરી બાર થાય અને ચાર દુ આઠ થાય એટલે ત્રણના છેદમાં બે વત્તા અહીંયા ચાર એકુ ચાર ને ત્રણ સાતના છેદમાં ચાર, એટલે એને પદ ઉલટાવીએ એટલે સાત સાત ઉડી જશે તો ચાર વધશે ગુણ્યા બે. એકત્રીસના છેદમાં બે ઓછા અહીંયા બે લસા એટલે આઠ થાય, આઠ ને ત્રણ અગિયારના છેદમાં બે એટલે બબે ઉડી ગયા ગુણ્યા બે, બે ગયા. હવે અહીંયા એકત્રીસના છેદમાં બે ઓછા અગિયાર દુ ને બાવીસ એટલે નવના છેદમાં બે આપણો જવાબ મળે. વિકલ્પ નંબર સી આપણો જવાબ મળશે. પ્રશ્ન છ, એક બોક્સમાં પાંચસો ઈંડા છે, એના ત્રણ પચીસ અંશ ભાગના ઈંડા તૂટી ગયા, બાકીના ઈંડા ચાર પંચમાંશ ભાગ વેચાઈ ગયા, તો બાકી વધેલા ઈંડાની સંખ્યા કેટલી હશે? તો પાંચસો ગુણ્યા ત્રણના છેદમાં પચીસ, પચીસ દુ પચાસ, વીસ તેરીને સાઠ. આ ઈંડા તૂટી ગયા. હવે વધ્યા ચારસો ને ચાલીસ, એના ચાર પંચમાંશ કરીએ એટલે અઠ્યાસી, અઠ્યાસી ગુણ્યા ચાર કરીએ, આઠ ચોક બત્રીસનો બગડો ત્રણ, આઠ ચોક બત્રીસ ને ત્રણ પાંત્રીસ, બેનો સરવાળો કરીએ ચારસો ને બાર ઈંડા થયા. પાંચસોમાંથી ચારસો બાર ગયા એટલે અઠ્યાસી જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. એક્સની કિંમત દાખલા નંબર સાત છે. એક્સની કિંમત કેટલી કે જેના માટે નીચેનું કથન સાચું છે? ત્રણ પૂર્ણાંક સાતના છેદમાં અગિયાર, એટલે અગિયાર તેરી તેત્રીસ ને સાત ચાલીસ ના છેદમાં અગિયાર ગુણ્યા અગિયારના છેદમાં પાંચ ભાગ્યા ત્રણના છેદમાં સાત ગુણ્યા એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ આપેલું છે. ઉડી ગયા એટલે ચાલીસના છેદમાં પાંચ. હવે આ ગુણાકારનો ભાગાકાર, ભાગાકારનો ગુણાકાર કરીએ એટલે પદ વ્યસ્ત થઈ જશે, એટલે સાતના છેદમાં ત્રણ થઈ જાય, એને ગુણ્યા એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ. આઠ પંચાને ચાલીસ થાય, સાત અઠ્ઠા છપ્પન, છપ્પનના છેદમાં ત્રણ ગુણ્યા એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ. હવે અહીંયા પદ વ્યસ્ત કરી નાખીએ એટલે આ ત્રણ ત્રણ ઉડી જશે, તો એક્સ બરાબર છપ્પનના છેદમાં ચાર, ચૌદ ચોકું છપ્પન થાય, તો જવાબ આપણને ચૌદ મળે. દાખલા નંબર આઠ, ત્રણના છેદમાં આઠ ભાગ્યા, હવે આની પ્રક્રિયા કરી એટલે છ કરવા માટે ત્રણ બે વડે ગુણીએ એટલે પાંચ દુ દસ, દસમાંથી એક જાય નવ, નવના છેદમાં છ વત્તા પાંચના છેદમાં આઠ બરાબર ત્રણના છેદમાં આઠ ગુણ્યા છના છેદમાં નવ વત્તા પાંચના છેદમાં આઠ. ત્રણ તેરી નવ, છના છેદમાં ચોવીસ વત્તા પાંચના છેદમાં આઠ. અહીંયા ચોવીસ લસા કરવા માટે ત્રણ વડે ગુણીએ તો પાંચ તેરી પંદર, પંદર ને છ એકવીસ, એકવીસના છેદમાં ચોવીસ, તો જવાબ મળશે આપણને સાત તેરી એકવીસ અને આઠ તેરી ચોવીસ. તે જવાબ આવ્યો આપણો સાતના છેદમાં આઠ. એ વિકલ્પ નંબર સી આપણો જવાબ મળશે. દાખલા નંબર નવ, એક્સના છેદમાં પચીસ બરાબર એકસો ને છન્નુંના છેદમાં એક્સ છે, તો એક્સની કિંમત કેટલી થાય? હવે અહીંયા ચૌદનો વર્ગ થાય અને આ પાંચનો વર્ગ થાય એટલે એક્સનો વર્ગ બરાબર સિત્તેર જવાબ મળશે, એટલે એક્સ બરાબર સિત્તેર આવશે. વિકલ્પ બી આપણો જવાબ મળશે. દાખલા નંબર દસ છે કે એક પાઠશાળામાં ત્રણના છેદમાં પાંચ બાળકો છોકરાઓ છે તથા છોકરીઓની સંખ્યા આઠસો છે, તો છોકરાઓની સંખ્યા કેટલી હશે? હવે અહીંયા છોકરાઓની સંખ્યા કીધી એટલે આપણે વિકલ્પ સી લઈએ, બારસો વત્તા આઠ, બારસો વત્તા આઠસો એટલે બે હજાર થયા. બે હજારના ત્રણ પંચમાંશ કરીએ એટલે પાંચ ચોક વીસ, ચારસો ગુણ્યા ત્રણ કરીએ એટલે બારસો જવાબ મળે. તો છોકરાઓની સંખ્યા બારસો હોય અને છોકરીઓની સંખ્યા આઠસો છે, એટલે કુલ બે હજાર થયા. આપણો વિકલ્પ સી જવાબ મળશે. તો આ હતું સ્વાધ્યાય છનું સોલ્યુશન. ફરી પાછા નવા વિડીયોમાં મળીશું સ્વાધ્યાય સાતના સોલ્યુશન સાથે. મારા વિડીયોને જોતા રહ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા મળીશું.